ગીતાબા પરમારના ઘરે કોર્પોરેટર પહોંચ્યા, વિડિયો ઉતારવામાં આવતા કોગળોથી ચહેરો છુપાવવાનો પ્રયાસ. રાજ્યમાં લોકસભાની ચૂંટણીનું મતદાન 7 મેના રોજ થવાનું છે, જે મતદારો સિનિયર સિટીઝન હોય, પોતે મતદાન મથક સુધી મત આપવા આવી ન શકે તો ચૂંટણી પંચની ટીમ ઘરે જઈને મતદાન કરાવે છે. ત્યારે આજે શહેરના ઘાટલોડિયા વિસ્તારમાં ચૂંટણી પંચની ટીમ ગઈ હતી. ઘાટલોડિયા વિસ્તારમાં રહેતા ભાજપ વિરુદ્ધ જોહરની ચીમકી આપનારા ક્ષત્રિય સમાજના ગીતાબા પરમારના ઘરે ચૂંટણી પંચની ટીમ તેમના સસરાનો મત લેવા માટે ગઈ હતી. તે દરમિયાન તેઓ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જ્યાં ભાજપના ઘાટલોડિયા વોર્ડના મહિલા કોર્પોરેટરની મીનાક્ષીબેન નાયક ચૂંટણી પંચની ગાડીમાં બેઠેલા જોવા મળ્યા હતા. જ્યારે એક મહિલા દ્વારા તેમનો વિડીયો ઉતારવામાં આવ્યો ત્યારે તેઓએ કહ્યું કે મોબાઈલ નીચે મૂકી દો અને હાથમાં રહેલા કાગળોથી મોઢું છુપાવ્યું હતું. આ બાબતે તેમણે જણાવ્યું હતું કે હું એક પોલિંગ એજન્ટ તરીકે ત્યાં ગઈ હતી. જો કે કાયદેસર તેઓ પોલિંગ એજન્ટ હતા તો તેઓ શા માટે એક મહિલા દ્વારા વિડીયો ઉતારવામાં આવતો હતો? તેમણે ફોન નીચે મૂકી દેવાનું કહ્યું. ચૂંટણી પંચની ગાડીમાં કેમ બેઠા તેને લઈને સવાલો ઊભા થયા હતા. ઘાટલોડિયા વોર્ડના ભાજપના કોર્પોરેટર મીનાક્ષીબેન પટેલે જણાવ્યું હતું કે હું પોલિંગ એજન્ટ તરીકે ત્યાં ગઈ હતી. મને પગમાં ક્રેક છે, ત્યાં વધારે તડકો હોવાથી હું ગાડીમાં બેઠી હતી. જે હાથમાં કાગળો હતા તે મારા કાગળિયા હતા. જો કે એક મહિલા દ્વારા વિડીયો ઉતારતા સમયે તેઓએ પોતાની ઓળખ શા માટે છુપાવી તે અંગે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે કોઈ અજાણી વ્યક્તિ દ્વારા વિડીયો ઉતારવામાં આવે તે ચલાવી ન શકાય, જેના કારણે મેં હાથ આડો રાખી દીધો હતો. મીનાક્ષીબેન નાયકે વધુમાં જણાવ્યું હતું કે ચૂંટણી પંચની ટીમે બધા ઘરો ખબર ન હોય એટલે તેમણે ઘર બતાવવા માટે હું ત્યાં ગઈ હતી. આ મામલે જ્યારે ગીતા પરમારે જણાવ્યું હતું કે ભાજપના કોર્પોરેટર મીનાક્ષીબેન જ્યારે ચૂંટણી પંચની ટીમ સાથે મતદાન કરવા માટે આવ્યા ત્યારે તેઓ ટીમની સાથે અમારા ઘર આવી ગયા હતા. તેઓ ભાજપના કોર્પોરેટર હોવાથી અમે તેમને કહ્યું હતું કે અમારા સમાજની અસ્મિતા માટે અમે લડી રહ્યા છીએ, ભાજપ સાથે અમારે લેવા દેવા નથી, તેથી અમે જતા રહો. વધુમાં કહ્યું હતું કે પાછળથી અમને ખબર પડી કે કોઈ પણ રાજકીય પક્ષના કોર્પોરેટર કે કાર્યકર 200 મીટરની હદમાં આવી ન શકે, પરંતુ તેઓ અમારા ઘરમાં આવ્યા હતા. આજે 27 એપ્રિલ શનિવારે બપોરે 2 વાગ્યાની આસપાસ ચૂંટણી પંચની ટીમ અમારા ઘરે મતદાન કરાવવા આવી હતી, ત્યારે આ વિડીયો મારી સાથે જોહરની ચીમકી આપનાર પ્રજ્ઞાબા દ્વારા ઉતારવામાં આવ્યો હતો. 200 મીટરની હદમાં પ્રવેશી ન શકતા છતાં પણ તેઓ અમારા ઘરમાં આવ્યા હતા, ત્યારે અમે તેમને બહાર જવા માટે કહ્યું હતું. બ્યુરો રિપોર્ટ, SAMAY24NEWS, Ahmedabad.